અંકલેશ્વરમાં પતિની ગાડી અડચણરૂપ પાર્ક થતા પોલીસે લોક કર્યું અને પત્નીએ મારા પતિ જીઆરડીમાં છે કહી અભદ્ર ગાળો ભાંડી હોવાનું ઘટના સામે આવી છે. અંકલેશ્વરમાં પોલીસ દ્વારા કાયદો તમામ માટે સરખો હોય તેવો દાખલો બેસાડતા પોતાના જ વિભાગના કર્મચારી સામે ગુનો દાખલ કર્યો હતો. ઘટનાની વિગત અનુસાર અંકલેશ્વર બ્રિજનગર સામે પુરોહિત ખમણમાં એક દંપતી નાસ્તો કરવા માટે આવ્યા બાદ રોડ ઉપર પોતાની બાઇક પાર્ક કરી હતી. દરમિયાન શહેર એ ડિવિઝન પોલીસની ટીમ રોડ ઉપર અડચણરૂપ બાઇક પાર્ક કરેલા નજરે પડતા લોક મારી રહી હતી. તે દરમિયાન નાસ્તો કરી રહેલા દંપતી બહાર દોડી આવ્યા હતા અને ગાડીને કેમ લોક મારો છો કહી અભદ્ર વર્તન શરૂ કર્યું હતું. દરમિયાન મહિલા જોર જોરથી મારો પતિ જીઆરડીમાં છે, તેમને ગાડી ઉપર દંડો નથી દેખાતો, કેમ લોક મારો છો કહી ગાળો આપવાની શરૂઆત કરી હતી અને ભારે રકઝક કરતા અંતે પોલીસ ટીમ દ્વારા જીઆરડી જવાન પ્રવીણસિંહ ચંદ્રસિંહ ચૌહાણ અને તેની પત્ની ધર્મિષ્ઠાબેન ઉર્ફ દિવ્યા પ્રવીણસિંહ ચૌહાણ વિરુદ્ધ અભદ્ર ગાળો આપી પોલીસ કામગીરીમાં રૂકાવટ ઊભી કરવાને બદલ ગુનો દાખલ કરી બંનેની અટક કરી વધુ તપાસ શરૂ કરી હતી.